જય રામાપીર, જય ભોલેનાથ. આજે હું વાગે ભડાકાનું ભજન ગાવાની છું. રામા કહું કે રામદેવ, વળી હીરા કહું કે લાલ, જે નરને રામા પીર ભેટિયા, ઓ નર થઈ ગયા ન્યાલ. વાગે ભડાકા ભારી રે ઓ જી. હા, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને ચમરું, બાર બીજના રે હા હા, હેજી ધણીને ચમરું, નકળંજને જા ધારી બાપા રામદેવ, નકળંજને જા ધારી બાપા રામદેવ, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે ઓ જી. સંધ્યા ટાણે દૈત્ય સહાર્યો, સંધ્યા ટાણે રે હા હા, હેજી દૈત્ય સહાર્યો, હરિએનો રવધારી બાપા રામદેવ, હરિએનો રવધારી બાપા રામદેવ, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. તારા દેના સતને રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી. આ તારા દેના સતને રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી. માલે રૂપાના હેરણા હેરા, માલે રૂપાના રે હા હેજી હેરણા હેર્યા, આરાધે મોજડી ઉતારી બાપા રામદેવ, આરાધે મોજડી ઉતારી બાપા રામદેવ, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ તોળી રાણીએ ત્રણ નર તાર્યા, જેસલ ઘરના નારી રે ઓ જી. આ તોળી રાણીએ ત્રણ નર તાર્યા, જેસલ ઘરના નારી રે ઓ જી. સુધનવાને નામ પ્રતાપે, સુધનવાને રે હા હા, હેજી નામ પ્રતાપે, ઉકળતી કડાયો ઠારી બાપા રામદેવ, ઉકળતી કડાયો ઠારી બાપા રામદેવ, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. હા, પળે પળે પીર રામદેવને સમરું, ઈચે અલખ અવતારી રે ઓ જી. આ પળે પળે પીર રામદેવને સમરું, ઈચે અલખ અવતારી રે ઓ જી. હરિના ચરણે બાટી હરજી બોલ્યા, હરિના ચરણે હા હા, હેજી હરજી બોલ્યા, ધણી ધાર્યો ને જ્યાં બાપા રામદેવ, ધણી ધાર્યો ને જ્યાં ધારી બાપા રામદેવ, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. બોલો રામા પીરની જય, ભોલેનાથ કી જય. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ભજન ગમ્યું હોય તો લાઈક કરજો.